અમરેલી સાવરકુંડલા તાલુકાના ફિફાદ ગામની આજુબાજુ પાણી ભરાના કારણે ત્યાં એક પ્રાઇવેટ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી એ પ્રાઇવેટ બસ ની અંદર છ લોકો સવાર હતા એની જાણ તથા તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમોને અમે એક્ટિવેટ કર્યા એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર મોકલ્યા ફિફાદ ગામ તરફથી અને અન્ય સાઇટ ગારિયાધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા તે પાણી વધી રહ્યું છે મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી

પીપાવો ગામ જે છે રાજુલા તાલુકાનું એમાં પણ અમુક લોકો ફસાયા છે આ દરમિયાન ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા નિવાસી અધિકલેક્ટર શ્રી દિલીપસિંહ ગોહિર પણ હાજર હતા પેરેલી આ બાબતની જાણ થતા ડીઈઓસી માંથી અમે રાજુલા તાલુકાની ટીમને એક્ટિવેટ કર્યો એસડીએમ રાજુલાને પણ સ્થળ ઉપર મોકલ્યું

આ સિવાય પણ આ વધારે વરસાદના કારણે બે અનેક કિસ્સાઓ છે લીલીયા તાલુકાના બવાડી ગામમાં ખેતરમાં છ લોકો ફસાયા હતા એ લોકોનું પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું રાજુલા નગરપાલિકા વિસ્તારમાં તત્વજ્યોતિ સોસાયટી પાસે નદી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાવાના કારણે એમાં પણ બે લોકો જે ફસાયા હતા એમને પણ જિલ્લા વહીવટી તંત્રની ટીમ દ્વારા સક્સેસફુલ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું